હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો, મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં. અને આપણે આજે ભાઈ વાડીએથી જ જો કે આપણો વ્લોગ કાયમ સ્ટાર્ટ થાય. અને આજે જીરીક આવવામાં મોડું થઈ ગયું હતું, એટલે કે સાત વાગી ગયા હતા. કેમ કે સાંજે રાતે છે ને ભાઈ બે વાગ્યા સુધી અહીંયા હતા વાડીએ, પછી બે વાગે હલાડ કરીને વયો ગયો હતો ઘરે, એટલે મોડું હુવાનું હતું, એ ઉઠાણું જરાક મોડું ને પછી આવવામાં સહેજ મોડું થઈ ગયું, એટલે એ કંઈ વાંધો નથી. અત્યારે વાગ્યા છે લગભગ સાડા સાત ને અત્યારે ને ભાઈ વાડી આમાં ઊભા હોય ને ઓલી જીવડી એવી કરડે ને ઓલી મછરી ક્યાંય હક ના લેવા દે. પાછું આ વાડ ભેર અત્યારે પાણી આવે છે ને એટલે તો બહુ કરડે. અને અહીંયા જો ભાઈ પાણી આવે, આ બગલા ઘુમરા મારે ને આપણા ભાઈબંધુ ત્યાં જો અત્યારે પાણી આવે છે. જો રહ્યું ભાઈ હતું આગળ હું આ મુકલ હતું, ઓલા બગલા દેખાઈ રહ્યા ને એ આ બગલા ઘુમરા દે ને ત્યાં મુકલ હતું. ને હવે આપણે અહીંયા લઈ લીધું. એમનેમ આ આખો પાટો અડધે સુધી પૂગી ગયો, આમ નેમ હેઠે હેઠે થઈને છેટ વાં પૂગી ગયો ભાઈ આપણી ટીસી વાવ આગળ. એટલે બે મોઢા ખુલ્લા હતા, તો એક વાં પૂગી ગયો ને એક આમનેમ પાટ લઈ લીધો. ઠેઠ જો ઓલું પાણીનો ફૂ કાગ્યો આ રહ્યો, ત્યાં સુધીનો પાટ આખો છે ને અડધે સુધી લીધેલ છે, આખો નથી લેવાનો. એટલે આ આંગળી જો અહીંયા દસક મિનિટ જાય ને એટલે આખું ફેરવવાનું થાય. ફેરવવાનું એટલે વાં થોડુંક બાકી છે, બે કલાકનું એ પી જાય. પછી સીધું જે આપણે કુંડી છે ને ભાઈ, યાર કુંડી ને એટલે સીધું આમને પાટ મૂક્યું પાંહરો, અને પછી તો એ મેળ આવશે તો લાઇટને કેવી ક્રિયા શું થાય, નકર એ પાટ પછી પાંહરે પાંહરો જવા જ દેવાનો એમને છે ઠેઠા સુધી. વચ્ચે એક નાકું છે પણ તો ન્યાય કંઈ કટકા લઈ ના જવા પડે, જ્યાં પાટ એમને પહોંચી જાય ને તો, નકર તો અમે લઈ જવા પડીએ. જો પહોંચી જાય ને તો ના લઈ જવા પડે, તો એ બધો મેળ પડી જાય, સમજ્યા. અને બીજું શું કહેવું હતું, હા ભાઈ જો ઓલું રાતે આપણું છે ને લીમડાવાળી વાડી, ઓહો, જીવડી ત્યાં જો કઈડે ભાઈ, જીવડી કઈડે બીજી રીતની. લીમડાવાળી વાડી છે ને બાર વાગે રાતે પી ગયું, એટલે પછી કાકાએ ચાલુ કરી દીધું હતું, એટલે એને પી ગયો. એટલે બીજા કાકાએ ચાલુ કરી છે એ મોટર, સમજી. અને આપણે આજ સાંજ સુધીમાં જો લાઇટ હરખી રહીએ તો સાંજે પી જાય, લાઇટ ધાંધિયા કરે તો રાતે પી જાય. પણ આ કાલ રાત સુધીમાં લગભગ પી જાય, કાંઈ આડાવરું જો પાણી હરખું હાલે ને તો. પાણી હરખું જ હાલીએ ભાઈ, પણ આમાં બળીને ભરેલ છે હવે, એટલે ક્યાંય ઢેબા ઢરિયા ઢારવામાં ફેરફાર થઈ ગયો હોય તો થોડુંક પાણી આપણે દર વર્ષે હાલતું હોય, ધાર્યું પાણી ના હાલે, આડાવરું જતું હોય. આ નકર છે ને ભાઈ ઠેઠ વાં સુધી પહોંચી જ જાય લ્યો આ પાટ, પણ આજ વખતે આમ આવેલો આ સમજી લ્યો ને છે જો અહીંયા આ બધું સમજો આ રહ્યું ભાઈ પાણી, જો આ રહ્યું, આ ઠેઠ અહીંયા સુધી આ બધું પી ગયું આમનામ. હવે કુંડી આગળથી આમનામ, અને નાકું છે વાં, અને છે ને ભાઈ બગલા થોડીક આટા મારે સવાર સવારમાં, એટલે કોઈક ઈર ને એવું હશે, પણ એ બધું પાઈ લઈને પછી ચાર પાંચ દિવસ પછી સુકાશે ને ત્યાં દવા છાંટ્યું એમ કે. બાકી અત્યારે છે ને ભાઈ આમ જનરલી વાડીમાં તો ઊભા મેં નથી અહીંયા, કેમ કે જીવડી એવી બધી કરડે. એ નવ દસ વાગ્યા સુધી તો છે ને ભાઈ ફૂલ કરડે, પછી સહેજ તડકો થાય ને એટલે વહી જાય. પાછી સાંજે પાંચેક વાગ્યા પછીથી કરડવી ચાલુ થાય ભાઈ. રાતે વાડીમાં ઘૂમરા દેતા હોય ને એટલે વધારે જીવડી કરડે. પાછી અમારે અહીંયા પડખે નદી રહી, આ વાળું રહી ને એટલે આ વાડીએ થોડુંક વધારે ઓલી મછલી કરડે સમજે, એટલે એવું છે. તો સારું મિત્રો, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ વળી થોડીક વાર પછી પાછા આપણે, બરોબર? હાલો ભાઈ, હાંજ પડી ગઈ આમનો ભાઈ. સવારે ક્લિપ ચાલુ કરીને પાછી હાંજ પડી ગઈ. હાંજ એટલે વાગ્યા છ હે, પણ થોડુંક આમ અંધારા જેવું થઈ ગયું છે, એટલે આમ સૂર્યનો પ્રકાશ આમ પડે છે એટલે. અને ભાઈ આપણે અહીંયા છે ને છે પાણી ચાલુ સમજ્યા, આ વાડીમાં વાં થોડુંક બાકી હતું ને એ બપોર પહેલાં પી ગયું. બપોર સુધી ભાઈ લાઇટ બહુ હેરાન કર્યા, બપોર સુધી લાઇટ રહી જ નહીં. પાછી છે ને ભાઈ દોઢક વાગે આવી અને પાછી વહી ગઈ ને તે લગભગ ક્યાં દોઢક વાગે આવી, ત્રણ વાગ્યા સુધી રહી ને પાછી ત્રણ વાગે વહી ગઈ ને ત્યાં આગળ પાંચ વાગે આવી. અત્યારે વહી ગયા છે છ, એટલે બહુ લાઇટ રહેતી નથી. બપોર સુધી લાઇટ હતી જ નહીં સમજી લ્યો ને. દસ મિનિટ આવે ને અડધી કલાક ના આવે, દસ મિનિટ આવે ને અડધી કલાક ના આવે. અને આપણે આમ તો છે ને ભાઈ કુંડીવાળા નાખે આવી ગયા છે સમજ્યા. અને એમાં એક પાર્ટ તો અહીંયા પૂગી ગયો છે, એટલે સુધી જ્યાં દંદુડી પૂગે ને એની હોટલાઈમાં, અને ત્યાં એક નાકું છે એટલે એટલું એ નાકાથી પી જાય. અને એક પાર્ટ આપણે મૂક્યો છે સમજ્યા. અને હજી આ બધું બાકી છે ભાઈ. અને એ દીધો મિત્રો જો આ રહ્યા ટીસીમાં. એટલે લાઇટ છે, મોટર ચાલુ છે નહીં ખબર પડી જાય, ઘણી ઘણી ઉઠવું ના પડે. અને આજે રાત તો છે ને ભાઈ, કાલ તો રાતે મૂકીને વયા ગયા હતા, પણ આજ રાતે અહીંયા રહેવું છે, કેમ કે બે ત્રણ કલાકે બે ત્રણ કલાકે પાર્ટ ચેન્જ કરવો પડે, એના હાટું થઈ એટલે રહેવું જોઈએ, બાકી કંઈ નથી. હવે આમાં કેટલાક પાણી પૂઈ ગયું હું થયું એ આપણે જોઈ લઈ, નકર પછી કંઈક ગોઠવી. પાણી આવે તો હે સમજ્યા. બહુ આ બૈડવાળું છે ને ભાઈ, પાણી લે બીજી રીતનું, જરાય વેગ જ નથી કરતું સમજ્યા. એટલે એના લીધે એક નાખું આપણું ક્યાં છે, અહીંયા છે, એટલે આ પાટ આમને પી જાય, વાંધો ના આવે. પાવો હોય તો આમને મૂક્યું હોય ને નાકેથી સહેજ આમ કરી એટલે પી જાય ને જાય ભાઈ. અહીંયા પાણી આવે આમાં, એમાં અમે મોકલ છે એટલે પાણી એમને વયું આવે સમજ્યા. જાય આમાં છે ને ભાઈ અહીંયા સુધી જાય પાણી બધાને આવી ગયું છે આમને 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 જે ભાઈ આ બધા પાણી જ છે.
બાકી જોઈ લ્યો ભાઈ, અત્યારે માંડવીનો સીન કેમ આવે, વચ્ચે જરા જરા જગા રહી, એમાં નથી બહુ. જો નીચે એવું હે. આજની રાત લગભગ છેલ્લી છે ભાઈ પાણીમાં. કાલ સાંજ થાય ને તો પી જાય, દિવસના લાઇટ રહી નહીં ને એટલે, નકર આજ રાતમાં જ પી જાય. દિવસના જો હરખી લાઇટ રહી હોત ને, દિવસમાં જ ભાઈ બે ત્રણ કલાક માંડ આખા દિવસમાં લાઇટ રહી. અટાણે જો છ વાગ્યા પછીથી લગભગ વાંધો ના આવે, કંઈ ફોલ્ટ બોલ્ટ ના થાય એટલે, નકર તો અટાણે એમ જ હોય, પણ લગભગ અત્યારે બહુ વાંધો ના આવે કયો, સમજ્યા? એટલે એવું છે. તો સારું મિત્રો, તમે કન્ટિન્યુ બની રહ્યો, આપણે એકાદો કટકો ચડાવી દઈ એટલે પાણી આગળ હાલતું થઈ ગયું. આ બધું પાણી આવી ગયું યાર. હાલો ભાઈ, છે ને આવી ગયા નાઇટ ડ્યુટીમાં ફૂલ, અને ફેસ લાઇટ કરીને ભાઈ આખું વિચાઈ જાય છે. આગળ જો પાર્ટ જોઈ આવ્યો, કમ્પ્લીટ છે, કંઈ વાંધો આવે એમ છે નહીં, બરોબર જ આવે છે. એકાદ દોઢ કટકો ચડાવી આવ્યો, થઈ ગયા. અને હવે બે કલાક પછી જોવા જવાનું છે. સાડા નવ દસ વાગ્યા છે, અગિયાર અગિયાર સવા અગિયાર સાડા અગિયારે જઈને જોઈને વળી એકાદા બે કટકા જોઈને ચડાવશું, કેવી રીતે પાણી આવે એ જોઈને, બરોબર. લગભગ ત્યાં રાતમાં પી જાય, પછી કાલ દીનું ટૂંકું ટૂંકું ને આ ને તે ને એવું બાકી છે ને એ રહે, સમજ્યા. અને આ આપણે ભાઈ છેલ્લી વાળી પાવાની બાકી રહી, લગભગ સવાર થાય તો થોડુંક બાકી રહે વીઘોક જેટલું પાવાનું, પણ એ બધું ટૂંકું ટૂંકું ત્રાહિયા ને એટલે એમાં કટકાને બહુ ફેરવવા પડે, એટલે એ અટાણે નથી પાતા, એ બધું દિવસને પાઈ લઉં. અને જોઈ લ્યો ભાઈ અત્યારનો સીન સપાટો, આ સનેડો અને ગાડી જોઈ લ્યો. સનેડામાં ઓલું રેડિયમ ચમકે લીટી મારેલ છે ને, ઓલું દાવડા લખેલ ને કેવું મસ્ત દેખાય આમાં ને ભાઈ, આખું અંજાઈ જાય ગયો. આ છે ભાઈ માંડવી. લેન્સ આડું કંઈ હોય નહીં તો સારું, જરાક ઝાખું દેખાય, એક જરા લુઈ નાખું. હમ બે કંઈક હતું જ ભાઈ. હવે આ ચોખ્ખું દેખાય છે, સમજ્યા. અને આમાં છે ને ભાઈ ફ્લેશ લાઇટ ચાલુ હોય ને એટલે તો જાણે છે ને ઘડીક વાર તો પાછું આપણે કંઈ ના દેખાઈ ગયો. એ આજે બલે ફિટ કરી લીધો ભાઈ આપણે, વાં જો બલ રાખી દીધો. એ તો તમે આગળ જોયું છે, હા, અત્યારે એનું અંજવારું ત્યાં પડે છે, સમજ્યા. એટલે એવું કંઈક છે સીન સપાટો ભાઈ. હવે કલાક દોઢ કલાક આરામ કરી પછી કટકા જોવા જાઉં ને પછી તો હુઈ જ જવાનું છે. જો નીંદર આવીએ તો આપણે આંકડી હુઈ જાઉં અલાર્મ રાખીને, નકર અગિયારક વાગે હું હું એટલે પછી બબે ત્રણ ત્રણ કલાકે જોવા જવાનું રહીએ, એટલે આખી રાતમાં બે ત્રણ વાર જોઈ આવી, એટલે એવું થાય. ને આજે છે ને ભાઈ નાઇટ ડ્યુટી આપણે અહીંયા જ કરવાની. કાલ તો ઘરે વયો ગયો હતો, સમજ્યા, પણ આજે કાલ લાંબો પાટ હતો. આજે જે આમ જનરલી લાંબુ જ છે, પણ વળી ત્રણ ચાર કલાકે આવવું ને મેં ધક્કાધક્કી કરવી હતી, ખાટલો અહીંયા હતો જ, મેં કીધું લંબાવી દે, સમજ્યા.
એટલે એવું છે ભાઈ. તો સારું મિત્રો, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો. કન્ટિન્યુ તો શું હવે બન્યા રહે, હવે વ્લોગ પૂરો ના કરી દેવાય. આજ બહુ ક્લિપું લેવાનો વેત નથી આવ્યો ભાઈ, લાઇટમાં ધાંધિયામાં પડ્યો હતો એટલે વાં ઓલું પાતા હતા, ટૂંકું ટૂંકું રહી ગયું હતું ને એ બપોર સુધી ધીમા થયું, લાઇટ ના રહી. બપોર પછી આને વળી પાવલો કટકા ફેરવાના આ ને તે ને એ બધું કર્યું ને એમાં કંઈ ક્લિપ બ્લિપ ઉતારવાનો આપણે વેત આવ્યો નથી. તો કંઈ વાંધો નહીં ભાઈ, હવે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ, બરોબર. મળીએ એક આવતા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા દાયરાને રામ રામ. અને હા ભાઈ, આપણો બ્લોગ અહીંયા સુધી જોયો હોય અને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને નવા મિત્રો એ સબસ્ક્રાઈબ કરી દો. મળીએ આવતા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા દાયરાને રામ રામ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ભાઈ.